આજે અમે આવી ગયા છે જાંબુડાની હરીફાઈમાં. જો અમારી બેઠી છે કોમેડીની, ઈ આ જાંબુડાની હરીફાઈમાં આવી ગઈ છે અને પાંચસો રૂપિયા ઇનામ છે. એથી વધારે ખાય એને બે હજાર ઇનામ છે. તો મિત્રો, અમે પેલા કોનો વારો લો? પેલા અમારે રાજવીરભાઈ આવી જાય ટેબલે જાંબુડાની હરીફાઈમાં. એક મિનિટ રાજવીરભાઈ, તમારે પાંચસો રૂપિયા ઇનામ લેવું છે કે બે હજાર?
બે હજાર.
હા, તો તમે સ્ટાર્ટ કરો અને તમારો ટાઈમ વન ટુ કહો એટલે તમારે ચાલુ કરી દેવાનો.
હે.
One two go. હાલો, એક, બે, એક મિનિટમાં પચાસ જાંબુડા ખાવાના છે. હાલો હાલો રાજવીરભાઈ, ઉતાવળ રાખો, ઇનકા હામું નથી ક્યાંય જોવું આપણે, જલ્દી. હાલો, એ પાંચ કાલી થયા છે ને, હા, વીસ સેકન્ડ થઈ તમારા માટે. કમન કમન રાજવીરભાઈ, ચાલીસ સેકન્ડ. ચાલીસ સેકન્ડમાં ખાલી વીસ જાંબુડા તમે વીસ પચીસ ખાધા, તો તમે શું કરશો? એ ગાયો ઘા ઉતાવળ રાખો, તમારી પાસે ખાલી દસ સેકન્ડ બાકી છે. કમોન કમોન રાજવીરભાઈ, કમોન. હાલો, ટાઈમ પૂરો રાજવીરભાઈ, તમારા માટે પાંત્રીસ જાંબુડા, તમે હારી ગયા, હેઠા બેસી જાવ હવે. હાલો, હવે અમારે આવી જાય અંજુબેન, સ્ટેજ ઉપર આવી જાય અને જાંબુડા ખાવાનું સ્ટાર્ટ કરે. લ્યો અંજુબેન, હું તમને ગણી ગણી આપું. હાલો, એક મિનિટમાં પચાસ જાંબુડા ખાવાના છે. ખાવા માંડો, ટાઈમ શરૂ. પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ.
Anju, Anju, Anju બેન.
આયા પડકે આવો મિત્રો, આયા પડકે આવો અને એના માટે તાલીઓ બજાવો.
ખાવ ખાવ અંજુ બેન, જલ્દી ખાવ, બે હજાર જીતો અંજુ બેન, અંજુ બેન, અંજુ બેન.
અંજુબેન, તમારો ટાઈમ વીસ સેકન્ડ થઈ ગઈ છે અને આટલા જાંબુડા ખાવાના છે તમારા માટે, ઉતાવળ રાખો.
અંજુ બેન, અંજુ બે, અંજુ બે, અંજુ બે, અંજુ બે, અંજુ બે, અંજુ
ઠેરિયા બરિયા સાફ કરી જાજો.
તમારે
બે હજાર.
બે,
એક હારે પાંચ પાંચ ખાવો હોય તો છૂટ છે, પણ ઉતાવળ રાખો, તમારી પાસે પચીસ સેકન્ડ થઈ છે.
અંજુ બે, અંજુ બે, અંજુ આખો દોતો ભરીને ખાઈ લેવાય.
હા, જો પચાસ જાંબુડાનો ઢગલો કરીને રાખ્યો એ ખાવાનો હોય, જલ્દી ઉતાવળ રાખો. હાલો હાલો, જલ્દી જલ્દી અંજુબેન, તમારો ટાઈમ ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે.
અંજુ બેન, અંજુ બેન, અંજુ બેન, એ તાળી બજાવો.
કમોન કમોન. આજે અંજુબેન જીતે, હવે કાજલબેન જીતે, કોને ખબર ખાય છે.
હવે થોડા કડ્યા.
અંજુબેન, તમારો ટાઈમ પાંત્રીસ સેકન્ડ થઈ ગઈ છે, જલ્દી ઉતાવળ રાખો.
હવે ખાલી દસ જામુડા ખાવાના છે.
હજી તો કેટલા બાકી છે, તમે ઉતાવળ રાખો અંજુબેન, નકર તમે હારી જ ગયેલા હો. કમોન કમોન, હાલો, તમારો ટાઈમ દસ સેકન્ડ બાકી રહે અંજુબેન, જલ્દી જલ્દી.
એ ખાવ.
ચાલીસ સેકન્ડ પૂરી થઈ તો જે તમે અડધા નથી ખાઈ રહ્યા. કમાન કમાન અંજુબેન, પાંચ બે હજાર રૂપિયા ઇનામ છે, તો તમે આજે જીતવા માટે કોશિશ કરો. હાલો, ટાઈમ પૂરો, અંજુબેન હારી ગયા.
પૂરો.
હાલો, ટાઈમ પૂરો થઈ ગયો છે.
શું અંજુબેન તમે જીતીએ નો એકા.
હવે અમારે કાજલબેન ને આવે છે અને મિત્રો હવે એને ઉભા રહ્યો, પેલા એક મિનિટ, હું પેલા જાંબુડા ગણી નાખું. હાલો, કાજલબેન પચાસ જાંબુડા ખાવા માટે બે હજાર રૂપિયા માટે જીતવા માટે તૈયાર. One two go,
go.
Time શરૂ. હાલો હાલો, કમોન કમોન, તાલીઓ વગાડો તાલીઓ વગાડો કાજલબેન.
Kajal બેન, Kajal બેન,
Kajal બેન, Kajal બેન, Kajal બેન, Kajal બેન, Kajal બેન, Kajal બેન, Kajal બેન, Kajal બેન.
કમોન કમોન. હાલો કાજલબેન, તમારા માટે દસ સેકન્ડ થઈ ગઈ છે, ઉતાવળ રાખો. હાવ ઠરિયા સુવાના ન હોય, શીખવા જ મંડો ઘા ઘા, બે હજાર ઇનામ આપવાનું તમને આજ.
Kajal બેન ખાઓ ઘા ખાઓ.
હા, તમારા માટે જો આ પૈસા જ લાવ્યો આજ, બાટવાના જ છે, જે ઇનામ જીતી જાય એના માટે. હાલો હાલો કાજલબેન, વીસ સેકન્ડ થઈ છે તમારા માટે.
રાજવીરભાઈ તમે જીતી જાઓ તો આ બે હજાર ની નોટ તમારે આવી ન જતા રહી.
મારે આવે બસો ની નોટ.
હાલો હાલો કાજલબેન, તમારા વાતું મને ટાઈમ તમારો પૂરો થાય ઈવડે વાતું કરાવશે ને હરવી દિશે. કમોન કમોન, ત્રીસ સેકન્ડ થઈ. હાલો, અડધી અડધી મિનિટ પૂરી થવા માટે હવે અડધી બાકી રહે, ઉતાવળ રાખો.
ખાઓ ઘા ખાઓ કાજલ બેન.
ખાઓ ખાઓ કાજલ બેન, કાજલ બેન, કાજલ.
કમોન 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 કાજલબેન, હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, તમારા માટે પાંત્રીસ સેકન્ડ થઈ.
હાલો હાલો, કમોન કમોન. હાલો કાજલબેન, ચાલીસ સેકન્ડ. હાલો હાલો કાજલબેન, હવે તમારા માટે દસ વીસ સેકન્ડ બાકી રહી છે. હાલો પિસ્તાલીસ સેકન્ડ.
ખાવ ખાવ કાજલ બેન.
કમોન કમોન કાજલબેન, ટાવર રાખો કાજલબેન.
kajal બેન, kajal બેન, જલ્દી ખાવ. kajal બેન જીતી એકા નથી, ભાગને કિંજલ બેન ને જમકુ બેન આવે. જાઓ કિંજલ બેન ને જમકુ બેન. આ આયા જાંબુડા રે, આયા જ ખાવા મળો. હાલો, ટાઈમ તમારો ચાલુ થઈ ગયો.
થઈ ગયો.
હા કિંજલ બેન, બર કરજો, નકા જમકુ બેન તમને જીતવાય નહીં દે. બર કરો, બર કરો. આ જમકુ બેન જો બે મોઢે ખાવા મીણા હે.
કિંજલ બેન, કિંજલ બેન, જમકુ બેન, કિંજલ બેન, કિંજલ બેન, જમકુ બેન, જમકુ બેન.
જમકુ બેન, જમકુ બેન, જમકુ બેન, જમકુ બેન. હવે વીસ સેકન્ડ થઈ ગઈ. એ સેકન્ડ, પાંત્રીસ સેકન્ડ. કાંઈ ગયા ખાવ, લ્યો લ્યો. ચાલીસ સેકન્ડ, પિસ્તાલીસ સેકન્ડ. એ લે કિંજલ બેન, ખાઓ ખાઓ ખાઓ. જમકુ બેન, જમકુ બેન, જલ્દી ખાઓ. હવે તમારો ટાઈમ પૂરો થવાયો હે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તમારો ટાઈમ પૂરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તમારા જમકુ બેન નવ વિધા, એ યાદ રાખજે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. બે ના નવ નવ જ વિધા એ તમે બે ખાધા. હવે તમારે જામુડા ખાવાનું છે. One two start. હાલો kartikભાઈ, sahilભાઈ જામુડા ખાવા આવી ગયા છે. જી જીતે ને એને તો બે હજાર દેવાના છે. જલ્દી ખાવ,
જલ્દી ખાઓ. દમ દસ સેકન્ડ થઈ ગઈ.
જલ્દી ખાવ, જલ્દી. હાલો sahilભાઈ ખાઓ, kartikભાઈ જીતી જાય છે.
kartikભાઈ જીતી જવાના. આ જીતી ગયા kartikભાઈ.
kartikભાઈ જીતી ગયા. anju જીતી ગયો. હાલો હું શું કરવા kartikભાઈ ને જીતી ગયો.
જીતી જીતી
હાલો હું શું કરવાનો હે kartikભાઈ ને? જીતી ગયો, જીતી ગયા kartikભાઈ જીતી ગયા.
જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા.
હાલો હાલો, બાદ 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 બાદ. હવે એને બે હજાર દેવાના છે. આ બે હજાર દેવાના.
લાવો.
હાલો હવે તમે ક્યાં જાય છો ફરવા? હું જાય છું દ્વારકા. હાલી.
હા,
હાલો હવે આવું કરી આવો.
મોજ.
હવે તમારે કઈ ના આવું ને? ના, તમે હાલ્યા જાઓ, મોજ કરી આવો દ્વારકા. હાલો લઈ નથી જાવ, માન માન આટલા ખૂટ વાળ્યા. હા તે હા, તમે હાલ્યા જાઓ દ્વારકા. જાતા જાતા ત્રણ ચાર ખાતો જાવ. જે ખાવા જે
ભાઈ તો ધરાણા જ નહીં.
હું આવ્યો હો.
હો હો.
ભલે તમે ઘણો પ્રયત્ન કર્યો, ભલે તમે જીતી નો શક્યા, kartikભાઈ જીતી ગયા છે. તમે ન જીત્યા તોય કોઈ અફસોસ નથી, તોય તમને હું પાંચસો પાંચસો રૂપિયા દેવાનો છું. લ્યો જમકુબેન આ પાંચસો તમારા, લ્યો kajal આ પાંચસો રૂપિયા તમારા, લ્યો anjuબેન તમારા, લ્યો નાની બેન તમારા, લ્યો ભાઈ તમારા, લ્યો sahilભાઈ તમારા. તો એક kartikભાઈ માટે તાલી વગાડ નાખો.
kartikભાઈ છે ગયા તો વયા ગયા તું
kartikભાઈ ગયા દ્વારકા ફરવા વહી ગયા.
ઘડીક વારમાં હાલતા થઈ ગયા, પૈસા મીરા તરત.
હાલો તો કોઈ અફસોસ નહીં, બીજા વિડીયામાં મળશું આપણે જરૂર ને જરૂર.
કાય હા,
અને વિડીયો
હા, લાઈક
લાઈક કરો,
અને શેર કરો અને
કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો.
Thank you.
Thank you.